નારસંગાવીર મહારાજની નવમો પાટોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી. આજરોજ સતલાસણા તાલુકાના ભીમપુર સીમમાં વરસંગ તળાવના કિનારે આવેલ નારસંગાવીર મહારાજનો નવમો પાટોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં નવગામ ભીમપુર, ટીંબા, ભાટવાસ, રીંછડા, હિંમતપુરા, નવા ભાટવાસ, ઉમરેશા અને આંકલિયારા વગેરે ગામોના તમામ સમાજ દ્વારા દર વર્ષે ધામધૂમથી પાટોત્સવ ઉજવવામાં આવે છે. જેમાં આ વર્ષે એટલે કે નવમો પાટોત્સવમાં ભોજનદાતા ટીંબા ગામ સમસ્ત રાખવામાં આવ્યો હતો અને ટીંબા ગામના ચૌહાણ મહેતાબસિંહ મણુસિંહે મુખ્ય યજમાન પદે પાટલે પતિ પત્ની સજોડે બેસી હવન કર્યું, જેમાં આજુબાજુ ગ્રામ લોકો ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તજનોએ દર્શન અને પ્રસાદનો લાભ લીધો. વરસંગ તળાવે અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલ છે અને આજુબાજુમાં તળાવ પણ છલોછલ ભરાયેલ છે. તો ગુજરાતના તમામ ભાવિ ભક્તોને એકવાર આ દર્શનનો લાભ લેવા જેવો છે. વરસંગ તળાવની સાથે સાથે બાજુમાં તારણ ધારણ માતાનું પ્રાચીન મંદિર તથા તારંગા અને ધરોઈ ડેમ જેવા જોવાલાયક સ્થળો આવેલ છે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.